કૃષ્ણનું પોતાનું ચરિત્ર, એનું સ્વરૂપ જ આપણને ઘણી બધી રીતે ટ્રાન્સફોર્મ કરવા માટે પૂરતું છે. આખું એનું સ્વરૂપ જોવા જઈએ તો શ્રીમદ ભાગવત છે, અને એ આપણને સૌથી પહેલું તો શું આપે છે? ઓથોરાઇઝ કરે છે. ક્યારે ઓથોરાઇઝ થઈએ છીએ આપણે? મહાત્મ્યના 6 અધ્યાય દ્વારા કહ્યું કે આપણે ફ્રી ફ્રોમ આપણા જે 6 દોષ છે એનાથી મુક્તિ. ત્યાર પછી મુક્તિ થઈ ગઈ 6 દોષથી, તો કે 6 ગુણ, એક એક ગુણ માટે બે બે સ્કંદ દ્વારા આપણને સમજાવ્યું કે એ ગુણનું મહત્વ શું છે. ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, આવા ભગવાનના 6 ગુણ એક એક દ્વારા આપણને એક એક વસ્તુ સમજાવી. સૌથી પહેલું આપણને ઓથેન્ટિક બનાવે છે. કૃષ્ણની કૃપા જો આપણે સમજવી હોય તો શ્રીમદ ભાગવતને સમજીએ તો આટલાકમાં સમજાય કે પહેલું ઓથેન્ટિક બનાવે છે, બીજું ઇન્સ્ટ્રુમેન્ટ આપે છે, અને ઇન્સ્ટ્રુમેન્ટ કયું છે? એના ચરણ અને ચરિત્ર. ત્યાર પછી આપણે પાસે તાકાત આવે છે એટલે આપણે શું કરીએ છીએ? કન્સ્ટ્રક્શન કરીએ છીએ, પણ કરેલું એ બધાને ગમ્યું, અને બધાને ગમે તો સમજવું કે કૃષ્ણને ગમ્યું. તો આપણને શું બનાવે છે? કન્સ્ટ્રક્ટિવ તો બનાવે છે, પણ આગળ વધીને એક સ્ટેપ આગળ, જેમ આપણે કહે છે ને કે ક્રિયાશીલ રહો, સત્ક્રિય રહો. સક્રિય તો ખરું, પણ સક્રિયથી આગળ વધીને સત્ક્રિય. તો એવી રીતે કન્સ્ટ્રક્ટિવ, ક્રિએટિવ આપણને બનાવે છે. ઇન્સ્ટ્રુમેન્ટ મળી જાય આપણને બધા સાધન, જ્ઞાનથી મોટું કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ નથી, એ આપણને આ દ્વારા સમજાવે. આ થાય, આપણે ક્રિએટિવ થઈ જઈએ એટલે આપણને શું મળે છે? સ્ટેબિલિટી, સ્ટેબલ, સ્થિતિ લીલા. સ્ટેબિલિટી મળે એટલે આપણને ગ્રેસ, એટલે લોકોની કૃપા મળવા લાગે. કૃપા મળવા લાગે લોકોની એટલે આપણા અંદર બધા એષણાઓ જાગૃત થાય. લોકેષણા, વિત્તેષણા, પુત્રેષણા, બધી વાસનાઓ જાગે. પણ એ વાસનાઓમાંથી નિવૃત્તિનો કયો ઉપાય? સાચો તો વાસનાનો ઉપાય એ છે કે આપણે બધા પોતાના પુરુષાર્થથી, આપણે પોતાના પુરુષાર્થથી જે વાસના છે એને સદ તરફ વાળીએ, એ એનો સાચો ઉપાય.